માતાજી મિત્રો, ફુવારા ચાલુ છે, જોઈ શકો છો વિડીયોમાં. આપણા ખેતરમાં બટાકા વાવેલા અને ફુવારા ચાલુ છે. જોઈ શકો છો મિત્રો, તમને ફુવારા કેવા ફરે છે, કેવા લાગે છે, જોઈ શકો છો. તમને મિત્રો આ ખેતરમાં ફુવારા જબર ફરતા હોય તો વિડીયોમાં દેખાય તો કોમેન્ટ કરજો. આજથી આપણા વિડીયો ચાલુ નવી ચેનલમાં. જો મિત્રો, કેવા ફુવારા ફરે છે.